પરમાત્મા મહાવીરના સ્વહસ્તે દીક્ષિત થયેલા વીરભદ્ર ગણી મહારાજ આતુર પ્રત્યાખ્યાન પયન્નાના માધ્યમે આપણી સમક્ષ સૌથી પહેલી મૃત્યુની વાત કરી રહ્યા છે. યાદ રાખજો, તમે તમારા જન્મને લંબાવી પણ શકો છો અને તમે તમારા જન્મને ટૂંકાવી પણ શકો છો. માની લો કે ડૉક્ટરે ડિલિવરીની ડેટ આપી હોય, પણ તમે કહો કે આ દિવસ નહીં, અમને આના પછીના દિવસમાં જોઈએ છે. આજકાલ ડૉક્ટરો તમને કરી આપે છે કે નથી કરી આપતા? કરી આપે. અઠવાડિયા પછી દિવસ બહુ સારો છે, 5 ગ્રહ ઉચ્ચમાં છે, એટલા વાગે, એટલી મિનિટે, એટલા સમયે તમારે અમારા બાબલાની ડિલિવરી કરી આપવાની છે. મને એમ લાગે છે કે આ ડૉક્ટરોના હાથમાં આખું જ્યોતિષ ચક્ર આવી ગયું છે. આપણે જન્મ્યા ત્યારે જે પ્રમાણે હતું એ મુજબની આપણી કુંડલી બની. હવે તો આ માર્કેટની અંદર જેવી કુંડલી જોઈએ તમારા બાબાની, એવી કુંડલી તૈયાર કરીને આપી દઈશ. જન્મને લંબાવી શકાય. સિદ્ધરાજ જયસિંહ માના પેટમાં કેટલા વર્ષ રહ્યો તો ખબર છે? 12 વર્ષ. મારીને તમારી તો 9 મહિનામાં ડિલિવરી થઈ. સિદ્ધરાજ જયસિંહ એની માના પેટમાં 12 વર્ષ સુધી રહ્યો હતો. લંબાઈ કોઈકની ટૂંકાય. તમે જોયું હશે પ્રીમેચ્યોર ડિલિવરી હોય છે કે નહીં? 7 મહિનામાં બાળક બહાર આવી જાય, પછી એને ક્યાં રાખવું પડે છે? કાચની પેટીની અંદર. 2 મહિના સુધી એને જાણે ગર્ભનું વાતાવરણ આપવું પડતું હોય છે. આ ટૂંકાવાય, ક્યાંક લંબાય છે, ક્યાંક ટૂંકાય છે. પણ યાદ રાખજો, મૃત્યુ એક એવી ચીજ છે, એને લંબાવી નથી શકાતું, ટૂંકાવી જરૂર શકાય છે. તમારા નિશ્ચિત થયેલા આયુષ્ય કરતા 1 સેકન્ડ પણ તમારું આયુષ્ય વધી શકવાનું નથી. વધી શકે? દુનિયાની વાત છોડો ને, પરમ પિતા પરમાત્મા મહાવીર દેવને શક્ર મહારાજા ખુદ અંત સમય વિનંતી કરવા આવ્યા, પ્રભુ આપ શક્તિશાળી છો, આપનું આયુષ્ય ક્ષણભર માટે વધારો. આપના ગયા પછી આપના જ નક્ષત્રમાં ભસ્મ ગ્રહનો પ્રવેશ થઈ રહ્યો છે, જે તમારા શાસનને બહુ નુકસાન કરશે. આજ સુધી તમારા શાસનની પ્રભાવના થતી હતી, હવે ક્યારેક હિલના થશે. તમારા સાધુ અને સાધ્વીજીનો સત્કાર અને સન્માન થતો હતો, એ સાધુ અને સાધ્વીનું હવે અભ્યુદય નહીં થાય. પેલા મંત્રો બોલતાની સાથે જ ફટાક દઈને એનું ફળ બતાવતા હતા, હવે મંત્રો એના ફળ નહીં બતાવે. માટે હે ભગવાન, આપ આપનું આયુષ્ય 1 સેકન્ડ, 1 ઘડી માટે વધારે.
ભગવાને શું કીધું? વધાર્યું? પરમાત્માએ કીધું કે શક્ર, આ તમારો મોહ બોલે છે, મારા પ્રત્યેનો અને મારા શાસન પ્રત્યેનો મોહ બોલે છે. બાકી તમારા જેવા વિચક્ષણ અને બુદ્ધિશાળી ક્યારે એવું ના કહે કે આયુષ્ય વધારો, કારણ કે આયુષ્ય વધારવાનું સામર્થ્ય તીર્થંકરમાં પણ નથી. ઇન્દ્ર મહારાજાએ પણ જબરી ગુગલી ફેંકી છે. નેમિચંદ્ર સુરી રચિત મહાવીર ચરિયમની અંદર આખી ડાયલોગ ડિલિવરી છે. ઇન્દ્ર કહે છે, ભગવાન, તમે જો તમારું આટલું પણ આયુષ્ય નહીં વધારો તો તમારી શક્તિ ઉપર લોકોને શંકા જશે. તમે અનંત શક્તિશાળી છો, તમે ધારો તો આખા 14 રાજલોકને ડાબા હાથમાં ઉચકી અને આમ જમણા હાથમાં લાવી શકો. તમે ધારો તો મેરુ પર્વતને આમ પકડીને ઉછાળીને કેદ કરી શકો. આવી બધી જે તમારા માટે વાતો છે બધી ફેલ, બધી ફ્લોપ. અને એ વખતે ભગવાન તો સર્વજ્ઞ અને વિતરાગ છે, પરંતુ એમના મુખમાં જે શબ્દો મૂક્યા છે જાણે ભગવાન પણ એકદમ એક્સાઇટ હોય, આક્રમક. ઇન્દ્ર, શું એક આયુષ્ય ન વધારીએ એટલા માત્રથી અમારી શક્તિમાં ઉપરનો તમારો ભરોસો ઘટી જશે, તમારો વિશ્વાસ હલી જશે? તો તમે હજી ભગવાનના શાસનને સમજી શક્યા નથી. અમારામાં બધું જ સામર્થ્ય હોવા છતાં આયુષ્ય નિશ્ચિત હોય છે, એમાં કોઈ પણ એક સેકન્ડ માટે નહીં, એક સમય માટે આઘું પાછું કરી શકતા નથી. હું પણ નહીં, તમે પણ નહીં, ચક્રવર્તી પણ નહીં. ઇન્દ્રએ વચન સ્વીકાર્યું, પરમાત્મા મોક્ષમાં ગયા. મારી એ વાત છે, આયુષ્યને ટૂંકાવી શકાય છે, આયુષ્યમાં એક સેકન્ડ વધારી શકાતી.